જય શ્રી કૃષ્ણ મિત્રો, દુનિયામાં સૌથી પવિત્ર અને નિસ્વાર્થ પ્રેમ જો ક્યાંય જોવા મળે તો એ છે માતાનો પ્રેમ. પરંતુ ક્યારેક એ જ માતૃત્વ જો નિષ્ઠુર બની જાય તો બાળકનું જીવન નરક બની જાય છે. આ સાચી કહાની છે એક નાના જયપુર ગામની. તે ગામમાં માત્ર બે વર્ષનું બાળક, જેનું નામ સોહન હતું. એનું આખું જગત એની મા રમા હતી. રમા એને ગોદમાં લઈને ગીતો ગાતી અને સાથે રમતી હસાવતી. પિતા આકાશ ઈંટ ભઠ્ઠી પર મજૂરી કરતો અને સાંજે ઘરે આવીને પોતાના દીકરા સોહનને જોઈને થાક ભૂલી જતો. પરંતુ એક દિવસ દુર્ઘટનામાં રમાનું વીજળીના તારથી મોત થયું. નાનો સોહન રડતો રહ્યો, પરંતુ એની મા હવે ક્યારેય ઉઠવાની નહોતી. આકાશ તૂટી ગયો. થોડા મહિના સુધી એણે સોહનને એકલો જ સંભાળ્યો, પણ આખો દિવસ મજૂરી અને બાળકની દેખભાળ કરવી મુશ્કેલ હતી. ગામની સલાહ પર આકાશે ફરી લગ્ન કર્યા. નવી પત્ની મીરા શરૂઆતમાં સારી લાગી. સોહનને ખવડાવતી, ગોદમાં લેતી, પણ થોડા દિવસો પછી એનું વર્તન બદલાઈ ગયું. નાનકડા સોહનની ભૂલ પર એ ચિલ્લાઈ પડતી, ક્યારેક મારકૂટ કરતી. એકવાર તો એણે ગરમ ચીમટાથી સોહનના ખભા પર ડાઘ મૂકી દીધો. ગામવાળાઓ બધું જાણતા, પરંતુ કોઈ હિંમત કરતું નહોતું. સોહન ડરી ડરીને રહેતો, ઠંડી રાતોમાં ખૂણામાં સૂઈ જતો. એના બાળપણમાં જ એની હસી ગાયબ થઈ ગઈ. કેટલાક વર્ષો પછી આકાશના નાના ભાઈ રવિના લગ્નમાં આશા આ ઘરમાં વહુ બનીને આવી. આશાએ સૌના વચ્ચે સોહનને ખૂણામાં એકલો ઊભેલો જોયો. એણે પ્રેમથી બોલાવ્યો અને ગોદમાં લીધો. એ ક્ષણે સોહનએ પહેલીવાર અનુભવ્યું કે કોઈ સ્ત્રી એને મારવા માટે નહીં, પરંતુ લાડ કરવા માટે પણ આગળ આવી શકે છે. આશાએ નક્કી કર્યું કે હવે સોહનને પોતાનો દીકરો માનીને રાખશે. આશા સોહનને નવડાવતી, ખવડાવતી, બાજુમાં સુવડાવતી. સોહન ફરીથી ખિલખિલાવવા લાગ્યો. પરંતુ મીરાને આ બધું પસંદ નહોતું. તેને લાગતું હતું કે આશા એની જગ્યા છીનવી રહી છે. એ તીખા શબ્દો બોલતી, પણ આશા શાંતિથી સહન કરતી. એક દિવસ આશાએ જોયું કે સોહન તાવમાં બળી રહ્યો છે, ભૂખ્યો છે અને મીરાએ એને રૂમમાં બંધ કરી દીધો છે. આશા દોડી ગઈ, એને ગોદમાં લીધો અને રડી પડી. ગામની વૃદ્ધ દાદીમા પણ આવી અને બધાને સમજાવ્યું.
કે આ બાળકને મીરા પાસે છોડવું ખોટું હતું. આકાશે પણ એ દિવસ મીરાની અસલિયત જોઈ અને સોહનને હોસ્પિટલ લઈ ગયો. આશા સોહન સાથે ઊભી રહી. એણે કહ્યું, હવે આ બાળક ક્યાંય નહીં જાય. આ મારો દીકરો છે. આશાના પ્રેમથી સોહન ધીમે ધીમે ઠીક થવા લાગ્યો. એ અભ્યાસ કરતો, સ્મિત કરતો અને એને પહેલીવાર લાગ્યું કે એનું પણ ઘર છે. વર્ષો વીતી ગયા. આશાના પણ ત્રણ સંતાન થયા. છતાં સોહન માટેનો એનો પ્રેમ ક્યારેય ઓછો ન થયો. બીજી તરફ મીરાના સંતાનો એના સામે જ ઝઘડિયા, ક્રોધિત અને નિષ્ઠુર નીકળ્યા. મીરાની જિંદગી એકાંત અને પસ્તાવાથી ભરાઈ ગઈ. સોહન મોટો થઈ મુંબઈમાં નોકરી કરવા ગયો. મહેનત કરી ઘેર પૈસા મોકલતો, પણ એ પૈસા આશા માતા માટે હતા. એ જ મા જેણે એને સાચવ્યો, જીવન આપ્યું. એકવાર ગામની પંચાયત બેઠી. મીરાએ દાવો કર્યો કે સોહન જે કમાય છે એમાં એનો પણ હક છે. સોહનએ શાંતિથી શર્ટની બાંહ ચડાવી અને શરીરના ડાઘ બતાવ્યા. એણે કહ્યું, આ છે મારી સાચી માતાનો પ્રેમ, જેણે મને મનહૂસ કહીને માર માર્યો. પછી આશાને બતાવીને બોલ્યો, અને આ છે એ મા જેણે મને ગોદ આપી, ભોજન આપ્યું અને જીવવાનું કારણ આપ્યું. ગામની આંખો ભીની થઈ ગઈ. દાદીમાએ કહ્યું, ભગવાને આ બાળકને સાચી મા આશા રૂપે આપી. મીરા રડી પડી, માફી માંગી, પણ સોહને શાંત સ્વરે કહ્યું, માફ કરીશ, પણ મા ક્યારેય નહીં કહી શકું. વર્ષો પછી સોહનના લગ્ન થયા. આશાએ એને સેહેરો બાંધ્યો, જેમ દરેક મા પોતાના દીકરાને બાંધે છે. ઘર ખુશીઓથી ગુંજવા લાગ્યું. આશાના સંતાનો અને સોહન સાથે એક સાચું પરિવાર બની ગયું. મીરા હવે એકલી પડી ગઈ, બીમાર અને પસ્તાવાથી ઘેરાઈ ગઈ અને એના સંતાનો પણ એને છોડી દીધું અને એનું આંગણું સૂનું થઈ ગયું. આ કહાની આપણને શીખવે છે કે માતૃત્વ લોહીથી નહીં, પણ કર્મથી સાબિત થાય છે. સાચી મા એ છે જે બાળકને જીવવાનો અર્થ શીખવે છે. મિત્રો, આશા છે તમને આ કહાની ગમી હશે. જો ગમી હોય તો બીજાઓ સાથે જરૂર શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.